ચાલો, પંચમહાલ જિલ્લામાં ટોટલ અસરગ્રસ્ત વિસ્તાર જેટલો માલુમ પડે છે, અલગ અલગ પાકોમાં ડાંગર છે, મુખ્યત્વે ડાંગર છે, કપાસ છે, તમાકુ છે, શાકભાજી છે, અન્ય પાકોમાં નુકસાની જે થઈ રહી છે એને અત્યારે હાલમાં સર્વેની કામગીરી સમગ્ર જિલ્લામાં સર્વેની કામગીરી 128 સર્વે ટીમો મારફતે કરવામાં આવી રહી છે. સર્વેમાં ટોટલ અસરગ્રસ્ત વિસ્તાર હાલમાં 49,000 જેટલો સર્વે વિસ્તાર છે. અસરગ્રસ્ત પૈકી અસરગ્રસ્ત એના પૈકી 18,000 જેટલો અસરગ્રસ્ત વિસ્તાર છે. તો એ અસરગ્રસ્ત વિસ્તાર પૈકીનો જે અત્યારે સર્વેની કામગીરીની શરૂઆત થઈ રહી છે. નામ મનીષ ડાભી, મદદનીશ ખેતી નિયામક, ગોધરા.
મેં મોરવા મુકામે તેમાં આજુબાજુના વિસ્તારોમાં તપાસ કરતા વરસાદના કારણે ડાંગરને મોટા પાયે નુકસાન થયેલું છે. લગભગ શહેરા તાલુકાની ગણતરી કરીએ તો 11,000 હેક્ટરમાં ડાંગરને નુકસાન છે. એવી રીતે બીજા પાકોમાં પણ રાયડો છે, આ છે તે બધા પાકોમાં પણ બીજું બહુ મોટા પાયે નુકસાન થયેલું છે. આ ખરેખર કહેવાય લીલો દુકાળ કહેવાય અને દુષ્કાળ જ કહેવાય કે જે વર્ષો સુધી જે પાણી ન મળે અને ખેતી નહોતા કરી શકતા ત્યારે સ્કેરસિટી ચાલતી હતી, પણ અત્યારે પરિસ્થિતિ વરસાદ વધુ થવાના કારણે કુદરતનો પ્રકોપ છે, એની સામે તો કોઈનું કંઈ ચાલતું નથી. પણ કુદરત રૂઠી હોય ત્યાં તો હવે શું થાય, એમાં કોઈ માણસના હાથમાં કશું હોતું નથી. પરંતુ સરકારમાં માન્ય મુખ્યમંત્રી સાથે મેં ચર્ચા કરી, આ બાબતે ખૂબ જ એકદમ ડીપલી ચર્ચા થઈ. પંચમહાલ, મહીસાગર, દાહોદ ત્રણેય જિલ્લાના ખેડૂતો માટે જે નુકસાન થયું છે એ બાબતમાં ચર્ચા થઈ. એમણે કીધું કે વહેલામાં વહેલી તકે સર્વે કરી રિપોર્ટ આવી જાય તો ખેડૂતોને પૂરેપૂરું વળતર સારું મળી શકે. અને સરકારના જે નિયમો છે એમાં પણ મેં કહ્યું સાહેબ થોડી બાંધછોડ કરીને ખેડૂતોને સારો ફાયદો થાય. ખેડૂતો જે મહેનત કરીને જે રોજીરોટી કમાતા હતા એ આજે બધા પાયમાલ થઈ જવાની પરિસ્થિતિ ઉપર વહેલા છે. એટલે સરકારને પણ અમે વિનંતી કરી. છેવટે જીતુભાઈ સાથે પણ મારે વાત થઈ કાલે, એમણે પણ કીધું કે જે સર્વે થશે તાત્કાલિક સર્વે કરવાનો હુકમ કર્યો છે. 3 દિવસમાં તમામ ગ્રામસેવકો, ખેતીવાડી અધિકારીના બધા જ લોકોને, અધિકારીઓને સૂચના આપવામાં આવી સરકાર તરફથી વહેલામાં વહેલી તકે સર્વે કરીને તાત્કાલિક રિપોર્ટ રજૂ કરવો, જેથી કરીને ખેડૂત વળતર આપી શકાય. એટલે આ બાબતે માન્ય મુખ્યમંત્રી સાથે ખૂબ જ ઊંડાણપૂર્વકની ચર્ચા થયેલી છે. મુખ્યમંત્રી પણ બહુ જ હતા કે જે રીતે સૌરાષ્ટ્ર અને ગુજરાતના ખેડૂતોને જે રીતે વરસાદ પડે છે, વરસાદના કારણે જ્યાં જ્યાં 10-10 ઇંચ વરસાદ આખા વર્ષમાં ના થતો એટલો વરસાદ જો આ મહિનામાં થતો હોય તો ખેડૂતોની જે દુર્દશા થઈ છે એ જોઈને માન્ય મુખ્યમંત્રી ખૂબ જ વ્યથિત હતા અને એમણે પણ <clears throat> લાગણી દર્શાવી કે શું કરી શકાય, સરકારની જે મુશ્કેલી છે. સરકારે એના માટે ખેડૂતોની પડખે છે. ખેડૂતોને જે મદદ થશે એ સરકાર તો કરશે જ. કુદરત જ્યારે હોય ત્યારે કોઈ પણ શું કરી શકવાના નથી. એટલે કુદરતનો પ્રકોપ છે, આ લીલો દુકાળ પડ્યો છે એમ કહીએ તો ખોટું નથી. એટલે સરકાર આ બાબતે ખૂબ જ ગંભીર છે. કૃષિમંત્રી પણ જીતુભાઈ વાઘાણી પણ ખૂબ ગંભીર છે. એ પોતે પણ ભાવનગર સાઈડમાં, સૌરાષ્ટ્ર સાઈડમાં જઈને જોઈને આવ્યા છે. ખૂબ જ પ્રકારમાં મોટા પ્રમાણમાં મગફળીમાં, ડાંગરમાં, બીજા બધા અન્ય પાકો.